Welcome back. ઉનાળાની કાળઝાળ ગરમીમાં શરીરને ઠંડક આપતી ગલેલીનું Navsari શહેરમાં વેચાણ થાય છે, પરંતુ આ વખતે ગલેલીના ભાવ આસમાને છે. મધ્યમ વર્ગીય પરિવારોને ગલેલી કઈ રીતે ખરીદવી તે પણ એક પ્રશ્ન છે.
મોંઘવારીના કારણે દરેક ચીજવસ્તુઓના ભાવ આસમાને પહોંચી રહ્યા છે. તેમાંથી ફળ અને ખાદ્ય પદાર્થો પણ બાકાત નથી. કાળઝાળ ગરમીમાં રાહત આપતું અમૃત ફળ એટલે ગલેલી, કે જેને મુંબઈ સહિતના બીજા વિસ્તારોમાં તાડફળી પણ કહેવામાં આવે છે. દક્ષિણ ગુજરાતમાં ઉનાળાની ઋતુમાં આ ફળ મોટી સંખ્યામાં આરોગવામાં આવે છે, પરંતુ આ વખતે વધેલા ભાવે ગ્રાહકોના ખિસ્સાની ગરમી વધારી દીધી છે. અગાઉ જે ગલેલી 100 રૂપિયામાં ડઝનથી વધુ મળતી હતી, પરંતુ હવે 100 રૂપિયામાં માત્ર 6થી 7 નંગ જ મળે છે.
પહેલાં 100ની 10 મળતી હતી, હવે 100ની 6 જ મળે છે. ખૂબ મોંઘી કહી શકાય. માલદાર તો 200ની 6 હોય પણ ખાઈ શકે, પણ ગરીબ માણસના માટે એક બહુ મોટો પ્રશ્ન છે. અને દક્ષિણ ગુજરાતમાં જનરલ એના ઉત્પાદન અમુક સ્થળો જ મળી આવે છે. આ કેરી કે નાળિયેરની જેમ આનું લોકલ ઉત્પાદન થતું નથી.
Navsari શહેરના અલગ અલગ વિસ્તારોમાં ગલેલીનું વેચાણ શરૂ થઈ ગયું છે. આ ફળ તાડના ઝાડમાંથી મેળવવામાં આવે છે. જો કે તાડના ઝાડ પરથી આ ફળ ઉતારતા મજૂરો મળવા મુશ્કેલ હોવાથી ભાવમાં વધારો આવ્યો હોવાની સંભાવના છે. દક્ષિણ ગુજરાતના શહેરો અને ગામડાઓમાં કાળઝાળ ગરમી સામે રક્ષણ મેળવવા અને ઇમ્યુનિટી વધારવા ગલેલીનું ફળ જાણે રામબાણ ઈલાજ બન્યું છે.
ઉનાળાની ઋતુમાં ગલેલી આપણે ચોક્કસથી ખાવી જોઈએ. ગલેલીમાં બહુ સારા પ્રમાણમાં સોડિયમ, પોટેશિયમ રહેલા છે અને એ આપણા શરીરના ફ્લુઇડ લેવલને બેલેન્સ કરશે. ઇલેક્ટ્રોલાઇટ સારા પ્રમાણમાં છે, જેથી કરીને જે લોકોને બીપીને લગતી, હાઈ બ્લડ પ્રેશરને લગતી સમસ્યા હશે તો એ આપણા બેલેન્સ કરી દેશે ગલેલી ખાવાથી. તદુપરાંત એમાં બહુ સારા પ્રમાણમાં વિટામિન સી છે, જે ઉનાળાની ઋતુમાં આપણને હીટ વેવ લાગે છે, જેને કારણે તાવ આવે છે, ઇમ્યુનિટીની સામે પણ આપણને ફાઇટ આપશે.
શ્રમિકો આ ફળને વેચી અને રોજીરોટી કમાય છે. ચૈત્ર, વૈશાખ અને જેઠ મહિનામાં તે સૌથી વધારે વેચાય છે. હાલના સમયમાં ગલેલીની ડિમાન્ડ એટલી વધી ગઈ છે કે તે 100 રૂપિયામાં માત્ર 6થી 7 નંગ જ વેચાય છે, છતાં પણ લોકો તેને ખાવાનું પસંદ કરે છે. Bureau report, GSTV.